નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં નેટવર્ક વિહોણા ગામની સમસ્યાને લઈને પત્ર. આના વિશે વિગતથી વાત કરીએ તો અમરેલીના સાવરકુંડલા તાલુકાના નાળ ગામમાં મોબાઈલ નેટવર્કની સમસ્યાને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને પત્ર લખ્યો છે. નાળ ગામમાં આજ સુધી કોઈ પણ મોબાઈલ કંપનીએ નેટવર્ક ટાવર સ્થાપિત કર્યો નથી. આના કારણે ગ્રામજનો આધુનિક ટેકનોલોજીના લાભથી વંચિત રહી રહ્યા છે. વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ કરવામાં મુશ્કેલી પડે છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગૃહમંત્રીને સીધી ફરિયાદ કરવાની તક. આના વિશે વિગતથી વાત કરીએ તો 24મી જુલાઈ 2025ના રોજ ગૃહમંત્રી હર્ષ સંઘવી કચ્છ અને મોરબી જિલ્લાનો પ્રવાસ કરશે. આ પ્રવાસ દરમિયાન બંને જિલ્લાના અરજદારો અને નાગરિકોને ગૃહમંત્રી રૂબરૂ મળી તેમની રજૂઆતો અને સમસ્યાઓ સાંભળશે. હર્ષ સંઘવી સવારે કચ્છ જિલ્લામાં ઉપસ્થિત રહીને અરજદારો તેમજ નાગરિકો સાથે સીધો સંવાદ કરશે, જેના પછી સાંજે તેઓ મોરબી જિલ્લામાં અરજદારોની રજૂઆતો સાંભળશે. આ પ્રવાસ કાર્યક્રમમાં ડીજીપી અને ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ જોડાશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મહિલાએ ભરણ પોષણમાં રૂપિયા 12 કરોડ અને BMW car માંગી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો છૂટાછેડાના એક કેસમાં સુપ્રીમ કોર્ટે મહિલાની રૂપિયા 12 કરોડ, BMW car અને મુંબઈમાં ફ્લેટની માંગણી ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું કે તમે આટલા શિક્ષિત છો તો નોકરી કેમ નથી કરતા? તમારે જાતે કમાઈને ખાવું જોઈએ. લગ્નને માત્ર 18 મહિના થયા હોવા છતાં મહિલાએ રૂપિયા 1 કરોડ પ્રતિ માસની માંગ કરી હતી, જ્યારે કોર્ટે મહિલાને ફ્લેટ અથવા રૂપિયા 4 કરોડ લઈને નોકરી શોધવાનું સૂચવી કેસ રદ કરવાનો આદેશ આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ફેટ માપવાના મશીનમાં ગરબડી છે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મોડાસા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત તેમજ પશુપાલક મહાપંચાયતનું ભવ્ય આયોજન કરાયું, જ્યાં દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે ફેટ માપવાના મશીનમાં ગરબડી છે. 7.5 ફેટને 7 ફેટ દેખાડવામાં આવે છે અને ખેડૂતોને લૂંટી લેવાય છે. આ અમીરોની અદાણીની સરકાર છે. અદાણીને બધા કોન્ટ્રાક્ટ આપે છે. આમ આદમી પાર્ટી ગરીબો, ખેડૂતો, શ્રમિકોની સરકાર છે. અમે તમારો હક અપાવીશું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લોકકરો બાદ ચૂંટણીઓ ચોરાઈ ગઈ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાહુલ ગાંધી સહિત વિપક્ષી પાર્ટીઓ દ્વારા હાલ કેન્દ્ર સરકારનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધી જણાવ્યું હતું કે ભારતમાં ચૂંટણીઓ ચોરી થઈ રહી છે, આ સત્ય છે. અમે બધાને બતાવ્યું કે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં મોટા પાયે મત ચોરી થઈ છે. બિહારમાં એસઆઈઆરના નામે એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી ભાઈઓ બહેનોના મતોની ચોરી થઈ રહી છે. ઇન્ડિયા ગઠબંધન સંસદથી લઈને શેરીઓ સુધી લોકોના અધિકારો માટે લડશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં 7 દિવસમાં ચૈતરભાઈને છોડો, નહીતર જેલને ઘેરીશું. આના વિશે વિગતથી વાત કરીએ તો આમ આદમી પાર્ટી નર્મદાના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ ચૈતર વસાવાની જામીન મુદ્દે પ્રશાસનને ચીમકી આપી છે કે 7 દિવસમાં ચૈતર વસાવાને જામીન નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે. મને સંચડશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. તો બીજી તરફ સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાના સમર્થકોને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ તેવી ચેતવણી આપતા આ મુદ્દાએ વધુ રાજકીય ગરમાવો પકડ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગિરનાર રોપવે સેવા બંધ કરાઈ. આના વિશે વિગતથી જાણીએ તો જૂનાગઢમાં ખરાબ વાતાવરણ અને પવનના કારણે ગિરનાર રોપવે સેવા બંધ કરવામાં આવી છે. વાતાવરણ સ્વચ્છ થયા બાદ રોપવે સેવા ફરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. ગિરનાર શિખર પર 50થી 54 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તીવ્ર ગતિના પવનમાં રોપવે સેવા દરમિયાન કોઈ દુર્ઘટના ના ઘટે તેના માટે સુરક્ષાના મુદ્દાને ધ્યાનમાં રાખીને રોપવે સેવા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવતો હોય છે. એના પછીના અગત્યના સમાચારમાં દેશમાં ગેરકાયદે ચાલતા દૂતાવાસનો પર્દાફાશ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશ એસટીએફે ગાઝિયાબાદમાં ગેરકાયદેસર દૂતાવાસનો પર્દાફાશ કર્યો છે. એસટીએફે કવિનગર વિસ્તારમાં એક ઘરમાં નકલી દૂતાવાસ ચલાવતા હર્ષવર્ધનની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 44,70,000 રૂપિયા રોકડ, અનેક દેશોનું ચલણ, 20 રાજદ્વારી વાહનોની નંબર પ્લેટ, વીઆઈપી નંબરવાળા 4 લક્ઝરી વાહનો અને અન્ય વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હવે ભેળસેળિયાઓની ખેર નહીં. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં હવે ખોરાકમાં ભેળસેળ કરનારની ખેર નહીં, કારણ કે ખોરાકમાં ભેળસેળ મામલે કરાતા કાયદામાં રાજ્ય સરકાર સુધારો લાવવા જઈ રહી છે. જો કોઈ ખોરાકમાં ભેળસેળ કરશે તો મોટો દંડ ભરવો પડશે. ખોરાકમાં ભેળસેળ કરવાના દંડમાં 4 ગણો વધારો કરાશે. નમૂના ફેલ થતા આગામી સમયમાં વેપારીઓને 20 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવી શકે તેવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જુનિયર ક્લાર્ક ભરતી 2025ની જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્ક ભરતી 2025ની જાહેરાત બહાર પાડવામાં આવી છે. 227 પોસ્ટ માટે સ્નાતક ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવી રહી છે. આ ભરતી માટે અરજી કરવા માટેની છેલ્લી તારીખ 11મી ઓગસ્ટ 2025 છે. આ માટે સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો 51 શક્તિપીઠમાંથી એક એવા અંબાજી ધામ ખાતે આગામી 1થી 7મી સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવશે. આ અંતર્ગત કાલિદાસ મિસ્ત્રી ભવન, અંબાજી ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલની અધ્યક્ષતામાં સેવા કેમ્પ આયોજકો સાથે બેઠક યોજાઈ હતી. કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ભાદરવી પૂનમ મહામેળાનું સુસારું આયોજન માટે ખાસ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદી યુકે અને માલદીવના પ્રવાસે રવાના. આના વિશે વધુ વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદી યુનાઇટેડ કિંગડમ અને માલદીવના બે દેશોની મુલાકાતે રવાના થયા છે. વડાપ્રધાન મોદી 23થી 26મી જુલાઈ દરમિયાન યુનાઇટેડ કિંગડમની સત્તાવાર મુલાકાતે રહેશે. આ દરમિયાન મુલાકાતના બીજા તબક્કામાં પ્રધાનમંત્રી 25થી 26મી જુલાઈ દરમિયાન માલદીવની રાજ્ય મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ માલદીવના 60મા સ્વતંત્રતા દિવસના ઉજવણીમાં ભાગ લેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતીય એરસ્પેસમાં પાકિસ્તાની વિમાનો પર પ્રતિબંધ લંબાવાયો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલા અને ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને કારણે ભારતે પાકિસ્તાની વિમાનોના પોતાના હવાઈ ક્ષેત્રમાં પ્રવેશ પરનો પ્રતિબંધ 23મી ઓગસ્ટ 2025 સુધી લંબાવ્યો છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલે આ માહિતી આપી હતી. પાકિસ્તાને પણ ભારતીય ફ્લાઇટ્સ માટે પોતાનું હવાઈ ક્ષેત્ર 23મી ઓગસ્ટ 2025 સુધી બંધ રાખ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારત અને યુકેની ઐતિહાસિક ટ્રેડ ડીલ, વડાપ્રધાન મોદી કરશે હસ્તાક્ષર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ભારત અને યુકે વચ્ચેની ફ્રી ટ્રેડ ડીલને કેબિનેટે મંજૂરી આપી દીધી છે. વડાપ્રધાન મોદી 24મી જુલાઈએ લંડનમાં આ કરાર પર હસ્તાક્ષર કરશે. આ સીટા ડીલનો ઉદ્દેશ 2030 સુધીમાં દ્વિપક્ષીય વેપારને 120 અબજ ડોલર સુધી બમણો કરવાનો છે. ભારતમાંથી ચામડું, જૂતા અને વસ્ત્રોની નિકાસ પર ટેક્સ હટશે, જ્યારે યુકેમાંથી વિસ્કી, કાર પરની ડ્યુટી ઘટશે. સોશિયલ સિક્યુરિટી કરાર પણ નિશ્ચિત થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં રૂપિયા 1000 કરોડની વીજ ચોરી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં વીજ ચોરીના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. વીજ ચેકિંગ દરમિયાન 2.82 લાખથી વધુ ગ્રાહકોએ વીજ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે, જેમાંના 1.52 લાખ ગ્રાહકો સામે રૂપિયા 1029 કરોડની રકમ ન ચૂકવવા બદલ ગુના દાખલ થયા છે. જીયુવીએનએલના 16 પોલીસ સ્ટેશનો કાર્યરત હોવા છતાં અને 3 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છતાં વીજ ચોરી કરનારાઓમાં ડરનો અભાવ જોવા મળે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં યુનાઇટેડ નેશનમાં ભારતનો પાકિસ્તાન પર પ્રહાર, મોટી કિંમત ચૂકવશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ પાર્વથાનેની હરીશે પાકિસ્તાન પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે પાકિસ્તાન કટ્ટરતા અને આતંકવાદમાં ડૂબેલો દેશ છે અને વારંવાર ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ પાસેથી લોન લેતો રહે છે. હરીશે ચેતવણી આપી કે આતંકવાદને પ્રોત્સાહન આપનારા દેશોએ ભારે કિંમત ચૂકવવી પડશે, કારણ કે ભારત દાયકાઓથી પાકિસ્તાન પ્રેરિત આતંકવાદનો ભોગ બની રહ્યું છે. એના પછીના અગત્યના સમાચારમાં જેને પણ ડર લાગતો હોય એ રજા લઈ લે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસની કમાન સંભાળતા જ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ સ્પષ્ટ ચેતવણી આપી છે. પદગ્રહણ સમારોહમાં તેમણે કહ્યું કે જેને સરકાર સામે લડવામાં ડર લાગતો હોય તે ખુશીથી રજા લઈ લે. તેમણે 2027માં કોંગ્રેસને સત્તામાં લાવવાનો વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું કે લોકોના પ્રશ્નો માટે આક્રમક રીતે લડત ચલાવવામાં આવશે. ભૂતકાળની ભૂલો સુધારી બેરોજગારી, જમીન માપણી જેવા મુદ્દાઓ પર સરકાર સામે લડવાની હાકલ કરી હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં એર ઇન્ડિયાને ફ્યુલ સ્વિચ સિસ્ટમમાં ખામી ન મળી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ એર ઇન્ડિયાએ તેના બોઈંગ 787 અને 737 વિમાનોની ફ્યુલ કંટ્રોલ સ્વિચ લોકિંગ સિસ્ટમની તપાસ પૂર્ણ કરી છે. એરલાઇન્સે મંગળવારે જણાવ્યું કે તેમની કોઈ ખામી મળી નથી. અગાઉ એએઆઈબી એટલે કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના પ્રાથમિક રિપોર્ટમાં દાવો કરાયો હતો કે દુર્ઘટના પહેલા ફ્યુલ સ્વિચો બંધ કરવામાં આવી હતી, જેના પગલે ડીજીસીએ તપાસના આદેશ આપ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેદારનાથ માટે 7 કિલોમીટર લાંબી ટનલ બનશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય સડક અને પરિવહન મંત્રાલય કેદારનાથ સુધી 7 કિલોમીટર લાંબી ટનલ બનાવવાની તૈયારી કરી રહ્યું છે. 2013 અને 2024ની દુર્ઘટનાઓથી શીખીને આ ટનલ સામાસીથી લિંચોલી સુધી બનશે, જે કેદારનાથથી 5 કિલોમીટર પહેલાં આવેલું છે. આ પ્રોજેક્ટથી 16 કિલોમીટરનો પગપાળા માર્ગ ઘટીને માત્ર 5 કિલોમીટર થઈ જશે, જેનાથી આવનારા 4થી 5 વર્ષમાં શ્રદ્ધાળુઓ માટે બારમાસી અને સુરક્ષિત માર્ગ ઉપલબ્ધ થશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારત બાંગ્લાદેશને મદદ કરશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બાંગ્લાદેશમાં તાજેતરમાં થયેલા વિમાન દુર્ઘટનાએ બધાને ચોંકાવી દીધા છે, કારણ કે બાંગ્લાદેશ વાયુસેનાનું એક ટ્રેનર ફાઇટર જેટ ઢાકામાં એક શાળા અને કોલેજની ઇમારત સાથે અથડાયું હતું. આ અકસ્માતમાં મોટી સંખ્યામાં બાળકોના મોત થયા છે. ભારતે બાંગ્લાદેશ માટે આ સંકટના સમયમાં મદદનો હાથ લંબાવ્યો છે. ભારતે કહ્યું છે કે બાંગ્લાદેશમાં વિમાન દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોની સારવાર માટે ખાસ ડોક્ટરો અને એક નર્સોની ટીમ મોકલવામાં આવી રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં લીલા દુકાળ માટે ખેડૂતો તૈયાર રહેજો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો થોડા વિરામ બાદ ફરી છેલ્લા 3 દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે હવે પછીની વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે અને અમુક જગ્યાએ તો 10 ઇંચ કે તેથી વધુ પણ વરસાદ પડી શકે છે. 23મી અને 24મી તારીખ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા નોંધાતા રહેશે. 10 ઇંચ કરતાં વધુ વરસાદ ટૂંક સમયમાં પડી જાય તો ત્યાં અતિવૃષ્ટિ જેવો માહોલ પણ જોવા મળી શકે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અરે આ શું બોલી ગયા ઈસુદાન ગઢવી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ ભાજપ અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખે જણાવ્યું કે જ્યારે કોંગ્રેસે ખેડૂતો પર અત્યાચાર કર્યો ત્યારથી આજ સુધી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન નથી આવ્યું. હવે ભાજપે ખેડૂતો અને પશુપાલકો પર અત્યાચાર કરીને એ જ ભૂલ કરી છે અને એનું પરિણામ 2027માં ભાજપને ભોગવવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ખેડૂતોના પૈસાથી કમલમની જમીન ખરીદી. આના વિશે વિગતથી વાત કરીએ તો ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ખેડૂતો અને પશુપાલકોના મુદ્દા ઉઠાવ્યા હતા. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે જીસી એમએમએફ તમામ ડેરીને એક સરખો ફેટનો ભાવ આપે છે, પણ ખેડૂતો અને પશુપાલકોની કાળી મહેનતના અને હકના સહકારી પૈસા ભારતીય જનતા પાર્ટી ચોરી કરીને સીઆર પાટીલે ગુજરાતના ખૂણે ખૂણે કમલમ બનાવવા જમીનો ખરીદી છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં અંબાલાલ પટેલની ભારે આગાહી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાત રાજ્યમાં 27મી જુલાઈથી ભારે વરસાદ પડવાની શરૂઆત થશે. 27થી 28મી જુલાઈએ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. તારીખ 2 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ભરૂચ અને બોડેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. પાટણ, મહેસાણા અને કચ્છમાં પણ ભારે વરસાદ થશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભારતે ચીની નાગરિકો માટે પ્રવાસી વિઝા ફરી શરૂ કર્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ચીન અને ભારત સંબંધો સુધારવાનો પ્રયાસો કરી રહ્યા છે, જેના લઈને ભારતે પહેલ કરી છે અને ચીની નાગરિકો માટે પ્રવાસન માર્ગ ફરીથી ખોલવાનું વિચાર્યું છે. રોયટર્સના અહેવાલ મુજબ ભારત 24મી જુલાઈ 2025થી ચીની નાગરિકો માટે પ્રવાસી વિઝા શરૂ કરી રહ્યું છે, જે 5 વર્ષ પહેલા બંધ કરવામાં આવ્યું હતું. અહેવાલ મુજબ બેઇજિંગમાં ભારતીય દૂતાવાસે માહિતી આપી હતી કે વિઝા ગુરુવારે એટલે કે 24મી જુલાઈથી શરૂ થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સીઝ ફાયર કરાવનાર ટ્રમ્પ કોણ છે? રાહુલ ગાંધીના નિવેદન વિશે વાત કરીએ તો સંસદના ચોમાસુ સત્રમાંથી બહાર આવીને રાહુલ ગાંધીએ ઓપરેશન સિંદૂર પર કેન્દ્ર સરકારને સવાલ કર્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું કે સરકાર કહે છે કે ઓપરેશન સિંદૂર ચાલુ છે, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ તેને બંધ કરાવવાનો દાવો કરે છે. રાહુલ ગાંધીએ ભારપૂર્વક જણાવ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ 25 વાર બોલ્યા કે તેમણે સીઝ ફાયર કરાવ્યું, પણ તેઓ કોણ હોય છે બોલવાવાળા? તેમણે વડાપ્રધાન મોદીના મૌન પર સવાલ ઉઠાવ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમેરિકાએ જાપાન સાથે કરી ટ્રેડ ડીલ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન સાથે ટ્રેડ ડીલની જાહેરાત કરી છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે કે આ કરાર હેઠળ જાપાન અમેરિકામાં 550 બિલિયન ડોલરનું રોકાણ કરશે અને તેને 15%નો પારસ્પરિક ટેરિફ ચૂકવવો પડશે. તેને અત્યાર સુધીનું સૌથી મોટો વેપાર કરાર ગણાવતા ટ્રમ્પે દાવો કર્યો છે કે અમેરિકાને આનાથી 90% નફો મળશે. આનાથી લાખો નોકરીનું સર્જન થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને મોટો ઝટકો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના રાજકારણમાં એક મોટો ઘટનાક્રમ પ્રકાશમાં આવ્યો છે. ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની પાર્ટી પાકિસ્તાન તહરીકે ઇન્સાફ એટલે કે પીટીઆઈના 7 અગ્રણી નેતાઓને લાહોરની આતંકવાદી વિરોધી અદાલત એટલે કે એટીસી દ્વારા 10-10 વર્ષની સજા ફટકારવામાં આવી છે. આ સજા 9મી મે 2023ના રોજ થયેલી હિંસા સંબંધિત કેસોમાં સંભળાવવામાં આવી છે, જેમાં સરકારી અને લશ્કરી મથકો પર હુમલો કરવામાં આવ્યો હતો. એના પછીના મહત્વના સમાચારમાં સિંગાપોરનો પાસપોર્ટ સૌથી શક્તિશાળી, ભારત 77માં ક્રમે. આના વિશે વિગતથી વાત કરીએ તો હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ મુજબ સિંગાપોરનો પાસપોર્ટ વિશ્વનો સૌથી શક્તિશાળી છે, જે 193 દેશોમાં વિઝા ફ્રી પ્રવેશ આપે છે. ભારતીય પાસપોર્ટે 8 અંકની છલાંગ લગાવી 77મું સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે 59 દેશોમાં વિઝા ફ્રી પ્રવેશ આપે છે. અમેરિકા અને યુકે જેવા દેશોનું પાસપોર્ટનું મહત્વ ઘટ્યું છે, જ્યારે ભારત અને સાઉદી અરબ જેવા દેશો પ્રગતિ કરી રહ્યા છે.
એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં જીએસટી કલેક્શનમાં 200%નો વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં જીએસટી કલેક્શનમાં 200%નો વધારો જોવા મળ્યો છે. એસબીઆઈ દ્વારા જાહેર કરાયેલા રિસર્ચ મુજબ સૌથી વધુ જીએસટી કરદાતામાં ગુજરાત ત્રીજા ક્રમે છે. 2017-18માં જીએસટી કલેક્શન 46,000 કરોડ રૂપિયા હતું, તે 2024-25માં 1.36 લાખ કરોડ રૂપિયા થયું છે. રાજ્યમાં કુલ જીએસટી કલેક્શનમાં સ્ટેટ જીએસટીનો હિસ્સો રૂપિયા 45,540 કરોડ એટલે કે 33%થી વધુ છે.